હરિના નામનો રે.
છે હીરો હરિના નામનો.
એ આત્મ હીરો હરિના નામનો રે.
આત્મ હીરો હરિના નામનો રે.
એને પારખ થઈને પરખો રે, ને પારખ થઈને પરખો રે, આ હીરો હરિના નામનો.
પારખ થઈને પર એને પારખ થઈને પરખો મારા વીર, હીરો હરિના નામનો રે.
હીરો હરિના નામનો રે.
આ હીરો હરિના નામનો રે.
એ અમૂલખ ખાણમાંથી આવ્યો છે,
એ અમૂલખ ખાણમાંથી આવ્યો છે.
એને ગુરુગમ નજરે નિરખો મારા વીર, હીરો હરિના નામનો રે.
એને ગુરુ ગમ નજરે નિરખો મારા વીર, હીરો હરિના નામનો.
આરે એને ગુરુગમ નજરે નિરખો મારા વીર, હીરો હરિના નામનો રે.
એને ગુરુ ગમ નજરે નિરખો મારા વીર, હીરો હરિના નામનો.
એને પારખ થઈને પરખો મારા વીર, હીરો હરિના નામનો.
એને પારખ થઈને પરખો મારા વીર, હીરો હરિના નામનો છે.
જુઓ જળ હળ જળ હર કેવો જળકે,
જુઓ જળહળ જળહળ કેવો જળકે,
એ નથી અવર પદાર્થ એવો મારા વીર, હીરો હરિના નામનો રે.
એ નથી અવર પદાર્થ એવો મારા વીર, હીરો હરિના નામનો રે.
એ ખાણના કારીગર ખંતીલા,
એની ખાણના કારીગર ખંતીલા,
એવા ખાણના કારીગર ખંતીલા,
એવા ખાણના કારીગર ખંતીલા.
એણે જાળવી જાળવીને ખોજો મારા વીર, હીરો હરિના નામનો રે.
એણે જાળવી જાળવી ખોજ્યો મારા વીર, હીરો હરિના નામનો રે.
એને જોવાની આંખ ઝીણી છે,
જોવાની આંખ બહુ ઝીણી રે,
એને જોવાની આંખ બહુ ઝીણી,
એને જોવાની આંખ બહુ ઝીણી છે.
હારે એને અંતર ચક્ષુથી જુઓ મારા વીર, હીરો હરિના નામનો રે.
એને અંતર ચક્ષુથી જો મારા વીર, હીરો હરિના નામનો રે.
શુદ્ધ પ્રેમ રૂપી પેલ એમાં પાડજો રે,
શુદ્ધ પ્રેમ રૂપી પેલયમાં પાડજો રે.
એ શુદ્ધ પ્રેમ રૂપી પેલ એમાં પાડજો રે.
શુદ્ધ પ્રેમ રૂપી પેલયમાં પાડજો રે.
એના આધીનતાના મથાળા બાંધો મારા વીર, હીરો હરિના નામનો રે.
એમાં આધીનતાના મથાળા બાંધો મારા વીર, હીરો હરિ નામનો
એનો ઘાટ અઘાટનો ઘડી તો જુઓ,
એનો ઘાટ અઘાટનો ઘડી તો જુઓ,
એનો ઘાટ અઘાટનો ઘડી તો જુઓ.
એનો ઘાટ અઘાટનો ઘડી તો જુઓ.
અમારા મોટા બાપા, અમારા હતા, અમારા દાદા, અમારા પિતા, અમારા પપ્પા જે સમાજમાં જે રીતે જે જીવતા હોય પોતાના પિતા હટી જાય એટલે માં છે એ એનું છત્ર ઉઘાડું થઈ જાય, એટલે માં પોતાના પતિને હૃદયમાં રાખીને આ સમાજથી ડરતા ડરતા ધર્મને સાચવતા સાચવતા શેખ શમશાન સુધી જાય ત્યાં સુધી એનું ધર્મ સાચવે એ માં. અને એ માની અમે પૂજા કરવા આવ્યા છીએ, એ માની તપશ્ચર્યાની અમે પૂજા કરવા આવ્યા છીએ. તમારી પૂજા કર્યા પછી તમને પ્રસાદ જે કઈ આનપાન હતું મારી પાસે એ તમારા હૃદય સુધી અમે પહોંચવા પ્રયાસ કરીને પ્રસાદ પીરસો. પછી જે એક નાનકડી પોટલી આપી છે ને એ તમારા તપની પૂજા છે. એ અમુક વિધવા માતાઓ છે ને એના દર્શન નથી થતા. સાંભળો છો, અમુક વિધવા માતાઓ બિચારા ઘરમાંથી બહાર નથી નીકળતા, એના દર્શન નથી થતા. એવા ઊંચા વિચારોથી, ઊંચા એના નિયમોથી રહે છે. અમુકને પાછી ખબર નથી કે વિધવા કોને કહેવાય. વીર માતાઓ છે કે જેની પૂજા કરવી પડે. તમે બધા અમારા માટે વીર માતાઓ છો. તમે અમને આ જગતમાં જન્મ આપ્યો એ તમે એક જાણે ને બીજો તમારો ભગવાન જાણે. તમે નક્કી કર્યું કે કદાચ જે ઘરની વવારો બનીને આવીશું એની પેઢીને એક એનો કુળનો દીવો કરતી જાઉં પછી મરી જાઉં તો એ વાંધો નહીં. સાંભળો છો માતાઓ, હું તમને કહેવા નથી આવ્યો, તમારા બધાના દર્શન કરવા આવ્યો. દર્શન એટલા માટે એટલા માટે દર્શન કહું છું કે મારી માએ મને ભણાવ્યું છે, ભણાવ્યું છે એવું.
એનું ભણતર છે કે જેટલું જીવાઈ ગયું એટલું ભલે જીવાઈ ગયું, ખબર વિનાનું જીવાઈ ગયું, કોઈના સંગ કુસંગથી જીવાઈ ગયું, કોઈનો ભરોસો કરીને જીવાઈ ગયું, પણ એ બધું જાતું કરો. હવે જેટલા શ્વાસ જીવવાના છે એ બધા શ્વાસમાં તમને વાલો લાગે એ તમારો ભગવાન, એની હારે તમારે વ્યવહાર રાખવો હોય ને.